આ મોટરસાયકલમાં કઈક વાંધો પડી ગયો છે, જરાક હરખું કરી નાખું. આપણને બધું ફાવે.
એટલે શું કરો છો ભુરા કાકા, છે કે નહીં ઘરે? આ શું કરો છો ભુરા કાકા તમે? આ બધું શું આદરીને બેઠા છો?
આય ભગા, આય આય આય. દાઢી કરું છું.
કેમ અવળું કેમ બોલો છો? દાઢીનું કેમ કયો છો? આ આ મોટરસાયકલ હમું કરે છે ને પાછા એમ કહો છો કે દાઢી કરું છું, એમ અવળું અવળું કેમ બોલો છો?
તો દાઢીનું જ કહે ને, હવે ખબર છે કે અહીં મોટરસાયકલ હમું કરું છું બેઠો બેઠો. જો જો હવે માણસ આંધળા હોય ને ખબર પડી જાય કે આ ભુરા કાકા બેઠા બેઠા મોટરસાયકલ હમું કરે છે કે શું કરો છો.
એમ નહીં, અમે અમે આવી તમને નથી સારું લાગતું? અવળું બોલો છો, દાઢી કરું છું ને એમ સીધું કહી દેતા હો તો ગાડી રિપેર કરું છું, વાર કેટલી લાગે કેતા? પછી કહે છે ભગો ભાંગ પીને આવે છે ને માથાકૂટ કરે છે ને તમારે માથાકૂટ કરે નહીં તો શું કરે? એ દાઢી કરું છું, મોટરસાયકલ હમું કરું છું એમ કેવાય, દાઢી કરું છું. અવળું અવળું શું બોલતા છો? કોઈ દી હવરું અમે તો એની જિંદગીમાં તમને બોલતા જ ન જોયા કે આ ભુરા કાકા આ કઈક હવરું બોલ્યા.
જો આંધળા હોય ને ખબર હોય કે આ મોટરસાયકલ જ હમું કરે, કઈ દાઢી જ કરવા બેઠો નથી. બોલો શું આવ્યા, શું પધાર્યા કયો?
તમને કાકા ગેરેજ નું કામ ફાવે છે?
આવે છે ને, આપણને ફાવે છે. આપણે ગેરેજ નું કામ નથી કરેલું પાંચસો વર્ષ સુધી કાકા. લગન પેલા ગેરેજમાં ન જતો હું. ગાડીનું બધું ફાવે, હાથે જ કરું બધું. જો ને અત્યારે હાથે કરું.
એમ નહીં, આપણે કોઈ દી તમને ગેરેજ નું કામ કરતા જોયા નથી એટલે એમ ગેરેજ નું કામ તમને ફાવે છે એમ પૂછું છું તમને. કોઈ દી મેં એમ નથી જોયા એમ તમને પૂછવું નહીં તમને. શું થઈ ગયું છે કાકા?
આ પાણી કરી ગયું છે તો બંધ થઈ ગઈ છે, કીધું હવે ચાલુ કરી નાખું.
રિપેર કરો છો કાકા? તો રિપેર થઈ ગઈ છે કે શું? આમ આમ ચાલુ કરો તો ખબર પડે ને, આમ કરીને બતાવો તો ખબર પડે. થઈ ગઈ ચાલુ? કરો તો ખબર પડે એમ.
થઈ ગઈ, થઈ ગઈ, રિપેર થઈ ગઈ. જો ને, આ જો ચાલુ કરું. આ આ હરખું કરી નાખું બધે.
એટલે આ કેમ આમ થયું? આ પગું આમ કરી તો ચાલુ થાય છે, આ કેમ આમ રિપેર કેમ થઈ?
હું તમને એમ પૂછું છું કે આમ તમે મોટી મોટી કરતા હતા, સો વર્ષથી ગેરેજ નું કરું છું, લગ્ન પેલાની ગેરેજ નું કરું છું, એટલે આમ આમ કેમ થયું? તમે તમને મોટી મોટી કરતા હતા, મને ગેરેજ નું બધું ફાવે છે, તો આમ કેમ થયું? નું થવું જોઈએ ને.
કામ તો કરેલું છે ને આપણે, પાંચસો વાળા કામ કરેલું છે.
તમે ઊંચા કારીગર છો કાકા, ઊંચા કારીગર છો. જોવો તો ખરા, ઓટોમેટિક ગાડી થઈ ગઈ તમારી. તમારું તો ઓલું ભારતની ઓલી લીમકા બુક હોય ને એમાં નામ લખવાની જરૂર છે. અને જો તમારું હે ને જાહેરાત કરશન કાકાને કહી દેવું છે, તમારી જાહેરાત બધે કરી નાખે. કરશન કાકા જાહેરાત તો કરે છે, હમણાં એક મોટરની જાહેરાત નહોતી તમારી કઈ, એટલે બધી જો ગાડીનો ઢગલો થઈ જાય, બધે ઓટોમેટિક ગાડી કરાવી નાખવી. જો ને તમે આ આ ભૂત વૈગું છે શું, આ કેમ તમે ગાડી રિપેર કરી એમ ખબર નથી પડતી. પછી કહે છે ભગો બોલે.
શું ઊંચા કારીગર કાકા, આ શું થયું હવે મને વિચારવા દે ને. શું ઊંચા કારીગર ઊંચા કારીગર કરી?
પછી ક્યાંય જમવા બમવા જાવ છો કે નહીં? કાર્ડ બાડ કંકોત્રી બંકોત્રી કાંઈ તમારે આવે છે? અમારે તો કંકોત્રીના કાર્ડના થપ્પા કર્યા છે ભાઈ, જમવામાં નવરા નથી થતા, ક્યાં જવું ને ક્યાં ન જવું. તમારે આવે છે કે નથી આવતા એમ?
ગયો તો ને જમવા ગયો તો હું, લગ્ન હતા ને કાકા. કાર્ડ આવ્યો અહીંયા જમવા તો જાવું કે ન જાવું?
એમ નહીં, હા આપણે સુરાભાઈ ત્યાંથી કાર્ડ આવ્યું હતું,
અહીંયા અહીંયાનું કાર્ડ નહોતું આવ્યું મારે.
પછી આપણે હંસરાજભાઈ ત્યાંથી,
ના, અહીંયાનું કાર્ડ નહોતું આવ્યું.
પછી ઓલા પૌલન હારિયામાં લગ્ન હતા ત્યાંથી કોઈ કીધું કે નથી કીધું કાંઈ?
ના, એ ક્યાં આપણે પવલન હારિયા માયલા કેસ કાર્ડ જમવાનું કઈ કહેતા નથી આપણે, કોઈ દી સંભાળતા નથી. આપણે ક્યાં અહીંયા જઈએ છીએ?
એમ નહીં, તમારે કાર્ડ ક્યાંયથી આવતા નથી, આમંત્રણ આપતું નથી, કોઈ કંકોત્રીનું કહેતું નથી, તો તમે જમવામાં તો બે માણસ હંધાની મોર હો છો, થાળી હંધાની પેલા લ્યો કે મફતમાં જમાવટ પાડો છો. મફતની મજા ને સીમાડે ધજા, જ્યાં આવી ત્યાં મોટા ઘર.
જમવામાં તો જવું જોઈએ ને, એને ક્યાં ખબર છે આપણે ભાઈ જમવા ગયા છે, છોકરી વાળા પાસેથી છે કે છોકરા વાળા તરફથી છે, છોકરી વાળા, તો એને ક્યાં ખબર છે? ભલા મને જમી આવવાનું જ હોય.
જાનમાં કોઈ પૂછે ને વરની ફઈ હું એવું છે એવું નથી ને ક્યાંક. આ નકરો મફતનું ન ખવાય. પછી
એટલે એ મફતમાં ભૂકા કાઢ્યા ન કહેવાય. તું હવે મંડાણો છો, એ મફતમાં ભૂકા કાઢ્યા કહેવાય કાકા? એને કાકા છે પૌલાના તો આપણે જાય નહીં, ભલે ને કાર્ડ આવ્યું નો આવ્યું, એ ક્યાં આપણને ઓળખે સામે વાળા કે આ કેલી બાજુથી છે, જમી આવવાનું હોય.
આવા ગાડા રિપેર કરાય. પછી કે ભગો બોલે છે ને ભાંગ પીને આવે છે. શિવરાજ છે એટલે કાકા ભાંગ તો પીવાના જ. ગંગેશ્વર મહાદેવ ગોરધન ભગત ભાંગ બનાવવાના છે. જો મુકાભાઈ ઓલા લસણ ડુંગળી વાળા, ઓલા બાપભાઈ આપડે પેટી વગાડે એ ભજનમાં, અમે બધા ભેગા થઈ જાય ને ભાંગ તો પીવાના. વાડીએથી દેવાભાઈ બોલાવી લે, દેવાભાઈ આવે ને એટલે જમાવટ પાડી દુકાનેથી કેશુભાઈને બોલાવી લે. ભાંગ તો પી જ અમે. ત્યાં જાય ને એટલે ગોરધન ભગત અમારે હાટું જ ભાંગ બનાવે ને ભાંગ પીને હું આવવાનો જ. ભાંગ તો પી જ અમે. ત્યાં જાય ને એટલે ગોરધન ભગત અમારે હાટું જ ભાંગ બનાવે ને ભાંગ પીને હું આવવાનો જ. હા, કાંઈ કહેવાનું થતું જ નથી. મફતમાં અમે તમારી ગણી ક્યાંય થાળી હેઠી કરવા નથી વયા જતા. કાર્ડ નથી આવતું, કંકોત્રી નહીં, જાનમાં કોઈ પૂછે ને વડની ફઈ હું પછી કઈ ભગો બોલે છે. આમ રિપેર કરે, ઓલું પગું હરખું કરો તો સારું થઈ જાય ગાડી. અને અડધા તો નટ બોલ ને પડી ને બધું નીચે પડ્યું છે, તો ફીટ નથી કરવાના. હાલી નીકળ્યા છો, ગાડી ખોલી ખોલી ન આવડે ને બેહી જાઉં છું. સો વરાથી શીખું છું ને લગન પેલા શીખતો તો ને આવું. પછી કે છે ભગો બોલે છે. એક તો કીધા વિનાના બધે જમવા પોગી જાવ છો, પાછું કે જમવાનું તો હોય જ ને. આવી રીતે મફતમાં જ્યાં આવી ત્યાં વરની ફઈ હું. પછી કે છે પેટમાં દુખે, પેટમાં દુખે ને પણ કીધા વિનાના ધોઈડા જાવ છો તે.
તું જા, માથાકૂટ કરતો જા, મને ગાડી હરખી કરવા દે.
કેમ એમ થાય છે ગાડી? ભૂત નથી વળગ્યું ને ગાડીને?
કેમ આમ થયું ભગા? આ આ લીવર મારું છું તો હોરન વાગે છે, આ આમ કરું છું તો કેમ આમ થયું? ઓટોમેટિક ગાડી થઈ ગઈ છે. હાલો ગેરેજ વાળાને બતાવી કા નહીં મેળ ખાય. આ નહીં પાછ ચાલુ થઈ ગઈ ને હાલતી થઈ ગઈ છે તો.
જા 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 હવે જા તું જા.
બાકી જાવા હાટું અમે આવ્યા નથી. અમે તમારા ભત્રીજા છે, તમને કાકા કર્યા છે. હા, જવાનું નહીં કહેવાનું. એક તો મફતમાં તમે બધે ખાઈ આવો છો, પાછા અહીંયા કાંઈક કેવા આવી તો કહેશે જાઓ હવે તમે જાઓ, અમે જવા નથી આવ્યા. એક તો બાયણે ડેલીથી હું નીકળ્યો તો મોટરસાયકલ નો અવાજ સાંભળી ગયો. મેં કીધું આ શું બધું થાય છે, ખકડ પકડ ખકડ પકડ, તો જોવા આવ્યો તો એ તમને સારું નથી લાગતું. આમંત્રણ વિનાના ધોયડા જાવ છો ને પાછા અમને એમ કે જા ભાઈ જા, સારું ભાઈ, તમને સારું નથી લાગતું.
જા હવે તું આ બુંદિયાર આવી જાય ને અમારે કામ ન થાય કઈ. જા જા જા, નીકળો નીકળો.
એ હું બુંદિયારો નથી, હું બુંદિયારો નથી કાકા, હું બુંદિયારો નથી. બુંદિયારો તો તમે છો. એ તમે જેદુના જૈનમાં તેદુના કુટુંબમાં કોઈ આગળ નથી આવતું. લ્યો, અમે બુંદિયારા નથી, તમે બુંદિયારા છો. કરો ઓલા પડિયા બળિયા હરખા કરો, પડિયા હરખા કરો. અરે હેઠા પડ્યા ઓલા નટ બોલ ને જો લીવરના વાયર હેઠા પડ્યા. એમને કાકા તમારી ચાવી તમારા હાથમાં છે તો એ ગાડી કેમ ચાલુ થઈ? હું શા કારીગર તમે ભાઈ, આવું ક્યાંથી શીખા? લાઈન થવાની. મારે તો ગોરધન ભગત ને મુકાભાઈ ને ઓલા બાપભાઈ ને કેશુભાઈ ને કેવું ગાડી રિપેર હોય ને એ બધે આ ભૂરા કાકાને જ દિયો. દેવાભાઈ ને કેવું છે એને સાયકલ હમી કરાવવાની છે. આવી રીતે ઓટોમેટિક થઈ જાય તેને ઉપાધિ નહીં ને, ટાંગા તોડવાની. ધીરુભાઈ ને કેવું છે કિંગ મારી એને સાયકલ લઈને આવો, ભૂરા કાકા ઓટોમેટિક કરી દે બધું. આમ ન હોય હવે, આમ ન હોય. પછી કે જે ભગો ભાઈ પીન આવે છે.
જા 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 હવે જા તું જા.
જવાનું કયો માં, અમે જાવા હાટું આવ્યા નથી, જાવું જ નથી. લીવાયથી જાવું જ નથી, આ અહીંયા જ રહેવું છે.
હવે પડિયા તમારે નોખા પડ્યા છે, એટલે તમારે નહીં ગાડીના ગાડીના પડિયા નોખા પડ્યા છે અને મને જાવું જાવું કયો છે.
જા જા જા, નીકળો નીકળો.
હાલો હવે નીકળો નીકળો કયો માં તમે, જાવ છું. આ ત્યાંથી નીકળો તો કીધું બે શબ્દ કેતો જાવ, મફતમાં જ્યાં આવે અહીંયા કાર્ડ વિના ને કંકોત્રી વિના ને જમવા પૂગી જાઉં છું, કોઈ નથી કેતું તોય. તો એટલે કેવા આવ્યો તમને. નટ બોલ તો અડધા હેઠા પડ્યા છે. પાછો કે તું ભાંગ પીશ ને, હું ભાંગ તો પીવાનો જ, મને ભાંગ નું કહેવાનું જ નહીં, ભાંગ વસારે આવી જ ન જોઈએ. અહીંયા જાય ને ગંગેશ્વર મહાદેવ એટલે ગોરધન ભગત અમે જાય એટલે ભાંગ જ બનાવે. મુકાભાઈ ઓલે ડુંગળી ઉપાડતા ઉપાડતા આવે, બાપભાઈ પેટી વગાડતા વગાડતા આવે, કેશુભાઈ દુકાન બંધ શટર પાડીને આવે. અમે અહીંયા હોય ને એટલે અમારે બગડા સટી જ બોલતી હોય. અમે પીચ ભાઈ પીચ. હા, આપણે સો વર્ષનો કોર્સ કર્યો, લગન પહેરા. શું લગન પહેરા ભેંસું સારતા કોઈ દી? મેં તો તમને ગાડી ખોલતા જોયા નહીં. સારી સાયકલ નહોતી તમારી પાસે, બકરા લઈને જતા. પાછા કે સો વર્ષ કે કોર્સ કર્યો છે, આનો કોર્સ ગેરેજ નું શીખવા જતો, આવું શીખવા જતા. નટબોલ હેઠા પડ્યા છે હજી. ભાઈ નો બોલતા, મુકાભાઈ ને બોલાવીશ નકર ડુંગળી ઉપાડતા ઉપાડતા આવશે ને ઓલા બાપ ભાઈ ને બોલાવીશ તો પેટી વગાડતા વગાડતા આવશે. ભાઈ નો બોલતા તમે જરાય. હાલો જાઉં છું હું કાકા.